આપણા જીવનને ઉર્ધ્વગામી બનાવવા માટેની અનેકવિધ પ્રેરણા આ દીપાવલી પર્વ આપે છે. આપણા સૌનો એક અનુભવ એ છે કે સુખના દિવસો ચંદ મિનિટોમાં વીતી જાય છે અને દુઃખનો એક દાડો એક વર્ષ જેવો લાગે છે. દીપાવલી પર્વ દરમિયાન અનુભવાતો આનંદ આપણા અંતરની અંદર બારે માસ રહે એવું આપણું અંતર ઝંખે છે. આપણા અંતરની આ ઝંખનાને સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ શબ્દ દે આપતા એક કીર્તનમાં લખ્યું છે, સખી અહોનિશ બારે માસ આવું રેજો રે. દિવાળી એટલે અંતરના ઓરડે સત્સંગરૂપી અજવાળા પાથરવાનો ઉત્સવ. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે અનેકવાર દિવ્ય અને ભવ્ય દીપોત્સવ કરીને અનેકના અંતર અજવાળ્યા છે. આવો તે દિવ્ય દીપોત્સવની સ્મૃતિ કરીને આપણે પણ આપણું અંતર અજવાળીએ.
અને ખરે વાત, ભગવાન સંત મળ્યા પછી આપણે દુનિયામાં બીજું શું વધારે વિશેષ છે, એનાથી વધારે શું લાભ છે? આપણે દુનિયાની દ્રષ્ટિએ છે એટલે મળવું પડે, હરવું પડે, વાત કરવી પડે અને બધું કરવાનું પડે, વિવેકે કરવો પડે, બધી સરભરાઈ કરવી પડે, એમાં ના નથી. પણ ભગવાનને સંતનો જે મહિમા સમજાયો છે એ સર્વોપરી છે. એમાં આનંદને કેફ છે. આપણે જોઈએ છે કે નિષ્કુળાનંદ સ્વામી એ પોતે સંત થયા, મહારાજને પોતે મહારાજના કીર્તનો ગાયા છે. તે વખતે એમને તો માર ખાવા પડતા હતા, ઘરો અરે ગામો ગામો અપમાન થતું હતું, કોઈ જાતનું માન સન્માન મળતું નહોતું. એવા વખતે લક્ષ્મીવાડીની ઓયડો પ્રસારીનો છે ને, એમની મૂર્તિ રાખે ત્યાં આગળ, ત્યાં બેસીને કીર્તન ભક્તિના બધા ગ્રંથ લખ્યા છે એમને. અને એમાં લખ્યું છે, ભાગ્ય જાગ્યા આજ જાનવા, કોટી થયા કલ્યાણ, કોટી થયા કલ્યાણ, ઉદ્ધારો ન રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાનવા. હવે એ વખતના સમયમાં જ્યાં કોઈ માનતું નહોતું, પૂછતું નહોતું, ખાવાનું મળતું નહોતું, ધક્કા પડતા હતા, એ વખતની અંદર જે આવી સમજણ મહિમા કેફ રહેવો જોઈએ એ ન રહે. પણ ત્યાં આપણે બોલીએ પણ કે હારું આ તો મરી ગયા, ભગવાન મળ્યા, ભજન કર્યું, સેવા કરી, તોય આપણા દુઃખી ને દુઃખી રહ્યા અને લોકો આપણને માનતા ઘર ભેગા થઈ જાય.
કે ભાગ્ય જાગ્યો, શું ભાગ્ય જાગ્યો? ખાવાનું નથી મળતું, ભાગ્ય શેનો ભલા? પણ જો આ સંતોને કંઈ થયું નથી. શાસ્ત્રી મહારાજના વખતમાં પણ બંડિયાને કાઢીને ગામો ગામ ફરતા હતા અને પેલા સાધુને બધા મારી મારીને કાઢતા હતા, એ આવે છે એના પ્રસ્થાનમાં. પણ એ બધા સંતો શું કહેતા કે આપણે કંઈ વાંધો નથી, આપણી સાથે કોણ છે? યજ્ઞ પુરુષ છે સાથે. બસ યજ્ઞ પુરુષ એટલે શાસ્ત્રી મહારાજ સાથે છે, ભલે માર પડે કાઢે એના પેલા તમારા દરબારે સાધુ મારે ને એવું થાય. એટલે કહેવાનું શું છે કે આમ એવો કેફ રહેવો જોઈએ. આ સર્વ પ્રકારે કેફ રહે. ભગવાનને સંતનો આશરો થયો પછી બીજા આશરા નકામ છે. અને એ કેફની અંદર આ નિષ્કુળાનંદ સ્વામી પોતે કીર્તન લખ્યું છે, ભાગ્ય જાગ્યો આજ જાનમાં કેટલા કલ્યાણ થયા, કોટી કલ્યાણની વાત કરી. ભાગ્ય જાગ્યો આ જાનમાં કોટી થયા કલ્યાણ. ભગવાન શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ અવતારી મળ્યા અને એનો આશરો થયો એટલે આપણું કલ્યાણ થઈ જ રહ્યું છે, નો શંકા એમાં. અને બસ એમાં કોઈ જાતનું નહીં સંશય નહીં, શંકા નહીં, કોઈ વિચાર જ નહીં કરવાનો. અને જ્યાં સુધી આપણને સંશય રહે છે ત્યાં સુધી આપણે એમાં ઢીલા પડી જવાય. કંઈક મુશ્કેલી આવી એટલે ઢીલા પડી જાય, ડાઉન થઈ જાય. અપમાં આમ ચાલતા હોય પણ કંઈક થયું એટલે આમ થઈ જઈએ કે મંદિર જવું નથી, સાધુનો સમાગમ કરવો નથી. આપણે બધા કહેતા હતા પણ એમાં કલ્યાણ થાય એવું પણ નથી. આ બધું આવું થઈ જાય છે આપણને. પણ આમને તો કોઈ દાડો થયું નહીં, ઉલટું ચડતો ને ચડતો રંગ ના થયું, ઉધારો ન રહ્યો એ એનો પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. એમ વાત કરી પાછું ઉધારાની વાત નથી કે ઉધારો રહ્યો છે, ઉધારો રહ્યો કે જાઓ આટલા પૈસા મૂકી દો, તમારું કલ્યાણ મર્યા પછી થશે. મર્યા પછી કોણ જોયું છે? પ્રત્યક્ષ જ અત્યારે સમજવાનું છે. જે આપણને મહારાજ મળ્યા, પ્રત્યક્ષ મળ્યા, રહ્યા ફર્યા, રમાડ્યા, જમાડ્યા, આનંદ કરાયો, બધાને સુખિયા કર્યા, એ કર્યું. અને ગુણાતીતાનંદ સ્વામીએ પણ બધાને કર્યા, સાક્ષી મહારાજ અને જોગી મહારાજ તો નાના મોટા બધાને હાગેટમ હમતરું આપ્યું, હાગેટમ બધાને લીધા, કોઈ નાનાને છોડ્યા અને મોટાને છોડ્યા કે એવું કશું નહીં, કે જે આવ્યો એને ધપ્પો મારી દીધો ને જા તારો આશીર્વાદ. તો હાગેટમ નોતરું, પેલું પાઘડી બંધ નોતરું હોય ને, આ લોકો નાચ જાત કરે એટલે તમે પાઘડી બંધ એટલે શું કે એક જ માણસ ઘરમાં પાંચ હોય તો પણ એકને જ નાચ જમવા આવવાનો. અને હાગેટમ એટલે એને ઘેર મહેમાન આવ્યા હોય, એનો નોકર ચાકર હોય, બધાને જમવાનું. હાગેટમ એમ જોગી બાપાનું તો હાગેટમ નોતરું, જે આવ્યો એને થાપો માર્યો નથી ને એને ડંકો વાગ્યો નથી. અને એ પાછા કેટલાય થાપા ખાધા ને એ જ્યારે આવે ત્યારે અત્યારે મને આ પાછો કહે કે જોગી મારો થાપો છે ને તમે બીજો મારો. મેં ભાઈ આપ્યો એમાં બધું આવી ગયું બધાને. હવે ફરી ફરી થાપા ખાવા જશે, ફરી પાછું આગું પાછું થશે, એના કરતાં જોગી બાપાનો થાપો એમાં બધાના થાપા આવી ગયા છે. પણ એક યાદ રહી જાય એવો અને એનો આનંદ રહે પાછો થાપો ખાધો છે. ત્યારે કહેવાનું શું છે કે આવી રીતે આપણે આ ભગવાનનું સુખ ને નિષ્ઠા, કે નિષ્ઠામાં ડગમગ નહીં, એ બરોબર રીતે રાખવું. તો આવી રીતે આ નિષ્કુળાનંદનો કેફ હતો, એ કેફ આપણે રાખવાનો છે. અને આજે નવા વર્ષે આપણે મારા પ્રાર્થના કરીએ છીએ કે બધાને આવો નિષ્કુળાનંદ સ્વામી જેવો કેફ રહે અને આપણે ચડતો ને ચડતો રંગ રહે, કોઈ દાડો પાછા પડાય નહીં, પાછા કોઈ દિવસ વિચાર સંકલ્પ મારો થાય નહીં. સત્સંગમાં ચડતા ને ચડતા કથા ને વાર્તા ને કીર્તન ને ભજનને બધું ચલાવવું પડું. અને આપણા પ્રત્યક્ષ બેઠા છે વીરચંદભાઈ, એને જ્યારથી સત્સંગ જોગી મહારાજ મળ્યા ત્યારથી મારી વાત નથી, મારો સંકલ્પ નથી, મારો.
દિવાળી એટલે નિષ્ઠારૂપી દીપમાળને વધુ ઝગમગાવવાનો ઉત્સવ. દિવાળી એટલે હૃદયને ભજન ભક્તિની રંગોળીથી સજાવવાનો ઉત્સવ. આજના આ મંગલ અવસરે સદગુરુવર્ય પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામીને વિનંતી કરીએ કે આપણને પ્રેરણાશીષ અર્પીને લાભાન્વિત કરે. પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. તમામ સંતો અને હરિભક્તો, યુવકો, કિશોરો અને બાળકો સર્વને આ નવા વર્ષના દિવાળીના જય સ્વામિનારાયણ. આપ સૌ તન, મન અને ધનથી ખૂબ સુખી થાઓ. આપના બાળકો સત્સંગમાં અને અભ્યાસમાં વર્લ્ડ બેસ્ટ બને. જે કોઈ નોકરી કરે છે એ નોકરીમાં પ્રગતિ કરે, જે વેપાર કરે છે એ વેપારમાં પ્રગતિ કરે, જે નિવૃત્ત છે એ બીજાને સત્સંગ કરાવવામાં અને પોતાની દ્રઢતા કરવામાં પ્રગતિ કરે એવી આ નવા વર્ષના દિવસોમાં પ્રાર્થના અને જય સ્વામિનારાયણ. જેને જેને આવી આ ભગવાનની વાત સમજાઈ છે તે શું બોલ્યા છે? ઘણું કરીને બ્રહ્માંડ સ્વામીએ લખ્યું છે કે રાજ મારે દિન દિન દિવાળી રે. જો આ વાત સમજાય તો જેમ દિવાળીના દિવસોમાં કે નવા વર્ષમાં ઉત્સાહ રહે છે, એવો ઉત્સાહ રોજ રહે. અને આ વાત વચનામૃતમાં જુદા શબ્દોમાં લખી છે કે કદાચ કોઈ લાખ માણસથી વીંટાયેલો હોય તો એની વચ્ચે પણ એકલો હોય એવી રીતે રહી શકે, અને એકલો હોય તો એને એમ ના લાગે કે હું એકલો છું, હું લાખ માણસથી વીંટાયેલો છું. એટલે મૂળ ભગવાનની વાત સમજવાની.